રીના તૈયાર, જરા ઉતાવળ કરજે, ટ્રેન સાડા નવની છે. હા, રીના તૈયાર થઈ ગઈ. બધો સામાન ગોઠવી દીધો અને રાજને રિક્ષા બોલાવવાનું કહી દીધું. રાજ અને રીના ટ્રેનમાં ગોઠવાઈ ગયા. રાજને એક બાળક ઉ વર્ષ ચોવીસ અને જૂનાગઢ નજીક એક મેન્ટલી રિટાયર્ડ સેન્ટરમાં મૂકેલ. બીજું બાળક નહોતું. રાજ એક સ્કૂલમાં ટીચર હતો. હવે એ નિવૃત્ત જીવન ગાળતો હતો. આપણો ધૈવત અત્યારે શું કરતો હશે? રીનાએ પૂછ્યું. રાજ કંઈ જ ન બોલ્યો. એ ભાવહીન આંખે બારી બહાર જોતો રહ્યો. રાજ, તમને પૂછું છું. રીના, એ અત્યારે મારી જેમ બારી પાસે બેઠો હશે. ગાડીના લયબદ્ધ અવાજમાં રીના રાજની ઉદાસીનતા ભળતી હતી. બાજુમાં બેઠેલ એક બહેને રીનાને પૂછપરછનો દોર શરૂ કર્યો, કઈ તરફ? રાજકોટ અને ત્યાંથી જૂનાગઢ, રીનાનો ટૂંકમાં જવાબ. બીજે દિવસે વહેલી સવારે રાજકોટ અને ત્યાંથી જૂનાગઢની બસ, પછી સેન્ટર પર પહોંચ્યા રાજ અને રીના. ઓફિસમાં વિધિ પતાવી એક વર્ષના પૈસા ભરી ધૈવતની આંગળી પકડી રીના રાજ સાથે બહાર આવી. ધૈવત કાલીઘેલી ભાષામાં કંઈક બોલતો હતો. રીના હામાં હા ભણી એને વહાલ કરતી હતી. દિવાળીનો તહેવાર નજીક હતો એટલે વર્ષમાં એકાદ બે વાર રાજ ધૈવતને ઘેર લાવતા અને ઉજવણીનો આનંદ લેતા. રાજને એક ભાણેજ એન્જિનિયર. રાજને એકવાર કઠણ હૈયે કહેલું, મામા, ધૈવતની ચિંતા તમે ન કરતા, તમારા પછી ધૈવતની સારસંભાળ એક નાના ભાઈની જેમ રાખીશ. વડોદરા આવી ગયું. રાજ રીના ધૈવતને લઈ ઘરે આવી ગયા. ભાણેજ પ્રિયમ પણ આવી ગયો. એ ધૈવતની જોડે રમવા લાગ્યો. રાજને એક મોટું આશ્વાસન હતું પ્રિયમની કટિબદ્ધતાનું. એને ઘણીવાર થતું થોડા વધુ વર્ષ જીવાશે. અરે પ્રિયમ દીકરા, હવે તું મોટો થઈ ગયો છે, કોક સારી કન્યા અંગે વિચાર, રાજે કહ્યું. કેમ મામા, મેં તમારું શું બગાડ્યું છે? પ્રિયમે હસતા કહ્યું. અરે પ્રિયમ, તમે એક સરસ કન્યાની પસંદગી કરી દો, અમને જાનમાં આવવાના ઘણા કોડ છે. મામી પ્રિયમને માથી જ બોલાવતા. એમને નણંદના દીકરાને માથી બોલાવવા જોઈએ એવું મમ્મીએ શીખવ્યું હતું. થોડા વખત બાદ પ્રિયમને માટે કન્યાની શોધ થઈ અને એક સારા ઘરની છોકરી સાથે જોવાનું નક્કી થયું. રૂબરૂ વાતચીત અને પ્રિયમે ચાર્વીને કહ્યું, જુઓ, શરત કે બંધન નથી મૂકતો, પણ મારા મામાનો દીકરો મેન્ટલી રિટાયર્ડ છે, એની જવાબદારી હું લેવા માંગુ છું. એને જૂનાગઢ પાસે મેન્ટલી રિટાયર્ડ સેન્ટરમાં મૂકેલ છે. આખું વર્ષ એની ત્યાં સંભાળ રખાય છે. વર્ષમાં એકાદ બે વાર ઘરે પ્રસંગોપાત બોલાવવાની મારી ઈચ્છા ખરી અને મામા મામીના ગયા પછી આ જવાબદારી સાંભળવાનું મેં વચન આપ્યું છે. અલબત્ત મામાનું પેન્શન પ્રિયમને મળશે અને એ પૈસામાંથી એની કાળજી પણ લેવાશે.
ચાર્વીએ એટલું જ કહ્યું, આપણે આ મુલાકાત, આ વાત અહીં બંધ કરીએ છીએ અને એ નીચે ડ્રોઈંગ રૂમમાં આવી ગઈ. પ્રિયમ એકદમ સુનમૂન થઈ ગયો, એની આંખમાં આંસુ આવી ગયા. નીચે ડ્રોઈંગ રૂમમાં મમ્મી, પપ્પા અને સૌ નાસ્તા પાણી અને વાતો કરતા હતા અને થોડીક ઔપચારિકતા પછી સૌ છૂટા પડી ગયા. વાતનો તાગ જાણીને મામાએ પ્રિયમ એકલો પડ્યો ત્યારે બાજુ પર બોલાવી કહ્યું, જો પ્રિયમ, તું ધૈવતની ચિંતા ન કર, હું એ સંસ્થાના ટ્રસ્ટીઓ સાથે વાત કરી મારું પેન્શન એ ટ્રસ્ટને મારા પછી મળે અને મારી પ્રોપર્ટી પણ એ ટ્રસ્ટને નામે કરતો જઈશ. તું હવેથી કોઈ કન્યાને. રાજે કહ્યું લાગણીભીના અવાજે. મામા, મામુ પ્યારે, એક પણ અક્ષર હવે બોલશો નહીં. ધૈવત મારો મારો ભાઈ છે, મને એક લાગણી છે ધૈવત પ્રત્યે. અરે મામા, એ તો ગયા જન્મનો કોઈ સંત છે, એનું બાકી રહી ગયેલું એ ભોગવવા અહીં આવ્યો છે. આવા બાળકનો તિરસ્કાર એ ભગવાનના તિરસ્કાર બરાબર છે. મામા પ્લીઝ, તમે આ વાત મને કરી પણ ઘરમાં બીજા કોઈને. પ્રિયમ રડી પડ્યો. થોડા દિવસ બાદ બીજા એક સારા ઘરની છોકરીનું માંગુ આવ્યું. નામ એ છોકરીનું રીમા, એમ બી એ થયેલી, જોબ કરતી. એ જ રૂબરૂ મુલાકાત, એ જ વાતચીત અને રીમાએ કહ્યું, પ્રિયમ, આટલી જ વાત અને એમાં તમે કેટલા ગંભીર થઈ ગયા. એક વાત કહું પ્રિયમ, પણ મારી શરત છે. શશ રત શું? હા, શરત, માત્ર બે શરત. જો તમને હું પસંદ હોઉં તો. બોલો પ્રિયમ, તમને હું ગમું છું? રીમા તું સોરી તત મેં ગમો તો છો પ ણ શરત. રીમા ખડખડાટ હસી પડી. પ્રિયમને એનું નિર્દોષ હાસ્ય ગમ્યું પણ એ મૂંઝવણમાં હતો. જુઓ પ્રિયમ, જો આપણા લગ્ન થશે તો સૌથી પહેલું કામ તમારું ધૈવતને મેન્ટલી રિટાયર્ડ સેન્ટરમાંથી કાયમ માટે લઈ આવવાનો. એને મામા મામી અને આપણે સૌ રાખીશું આજીવન, મામા મામીના ગયા પછી પણ. અને બીજી શરત એ કે હું જોબ છોડી દઈશ, હું ગૃહિણી તરીકે જ રહીશ. આપણું ઘર, તારા મમ્મી પપ્પા, તું, ધૈવત અને હું. બોલ, છે મંજૂર શરત? પ્રિયમ રીમાને જોઈ જ રહ્યો. ટેકિટશે એ ય મિસ્ટર ક્યાં ખોવાઈ ગયા? રીમાએ હસતા હસતા કહ્યું. હા હા રીમા, મને બંને શરત કબૂલ છે, રાઈટ? રીમાએ સંવાદ પૂરો કર્યો. બંને નીચે ડ્રોઈંગ રૂમમાં આવ્યા અને અક્ષયતૃતીયા શુભ મુહૂર્તે લગ્ન લેવાયા. સૌ ઉપસ્થિત હતા લગ્નમાં. ધૈવત આ લગ્નને માણી રહ્યો હતો. એ રીમાને જોયા કરતો હતો. એક એક ફેરે રીમા ગોર મહારાજના સપ્તપદીના શ્લોકને મનમાં ને મનમાં બોલતી હતી.
ફૂલવર્ષા થતી હતી. ત્યારબાદ રિસેપ્શનમાં રીમા પ્રિયમ સ્ટેજ પર ફોટો સેશન અને સૌ પ્રથમ ફોટો રીમાએ ધૈવતને સ્ટેજ પર બોલાવી પડાવ્યો. માત્ર પ્રિયમ, રીમા અને ધૈવત. સ્માઇલ પ્લીઝ. અને કેમેરાની ક્લિક. એની સાથે જ રિસેપ્શનમાં સૌ આવેલ મહેમાનોએ ઊભા થઈ આ નવદંપતીને તાળીઓના ગડગડાટથી વધાવ્યું અને સૌ એક સાથે બોલ્યા, કુર્યાત સદા મંગલમ.